નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, ઉધાર ન આપ્યો તો દુકાન સળગાવી. સોશિયલ મીડિયામાં નિકોલનો એક વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે દુકાનમાં પહોંચેલા ગ્રાહકો અને માલિક વચ્ચે બબાલ થઈ હતી, જેની અદાવતમાં દુકાનને આગ લગાવવામાં આવી. જૂની અદાવત રાખીને ગ્રાહકોએ દુકાનને આગ ચાંપી હોવાનું સામે આવ્યું છે. જ્યારે ગ્રાહક ઉધાર લેવા આવેલ અને દુકાન માલિકે ન આપ્યો તો ખાર રાખીને દુકાનને આગ ચાંપી હતી, જેના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. દુકાનનો દરવાજો કાચનો હોવાથી આગ વધુ પ્રસરી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેનમાં ખામી સર્જાતા મુસાફરો રજડ્યા હતા. વાપી રેલવે સ્ટેશન પર ટ્રેનના ડબ્બામાં ટેકનિકલ ખામી સર્જાતા મુસાફરોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ટેકનિકલ ખામીના કારણે વાપી રેલવે સ્ટેશન પર મુસાફરોને ઉતારી દેવામાં આવ્યા હતા. વાપી સ્ટેશન પર કીડિયારાની જેમ મુસાફરોના ટોળા દેખાયા. ટ્રેનમાં ખામી સર્જાતા રેલવેના કર્મચારીઓ દોડતા પણ થઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુલાબી ઠંડીમાં કમોસમી વરસાદની આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પંદરથી સત્તર ડિસેમ્બરના રોજ વાદળો આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં હળવું માવઠું થવાની પણ શક્યતા રહે છે. ત્રેવીસ ડિસેમ્બરથી ગાત્રો થીજાવતી ઠંડી પડશે. સોળથી બાવીસ ડિસેમ્બર દરમિયાન વાદળછાયું વાતાવરણ આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર પણ બનવાની શક્યતા રહે છે. આગામી અડતાલીસ કલાક સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપ કાર્યકરનો રિવોલ્વર સાથેનો ડાન્સનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ડિંડોલીના ભાજપના સક્રિય કાર્યકર સુજીત ઉપાધ્યાયનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ રિવોલ્વર લઈને એક છોકરી સાથે ડાન્સ કરતા જોવા મળ્યા હતા. વિડીયોને લઈને સુજીત ઉપાધ્યાયે જણાવ્યું છે કે આ મુંબઈ ખાતે શૂટિંગ વખતની રીલ છે, જેમાં ઓરિજિનલ રિવોલ્વર નહીં પણ રમકડાની ગન હતી. સુજીત ઉપાધ્યાય સુરત શિક્ષણ સમિતિના સભ્ય શુભમ ઉપાધ્યાયનો ભાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઠપ્પ થઈ ગયું છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વોટ્સઅપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ગઈકાલે અચાનક બંધ થઈ જતા યુઝર્સો મુશ્કેલીમાં મુકાયા હતા. આમ થવાનું પાછળનું કારણ સામે આવ્યું નથી. રાત્રે અચાનક સર્વર ખોરવાઈ જતા યુઝર્સ તેના વિશે ફરિયાદો કરવાનું શરૂ કર્યું હતું. આ સમસ્યા બુધવારે મોડી રાત્રે સુધી લગભગ સાડા અગિયાર વાગ્યા સુધી ચાલી હતી. શું તમે પણ આ સમસ્યાનો ભોગ બન્યા છો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કડકડતી ઠંડીને લઈને સવારની શાળાઓનો સમય બદલાયો છે. રાજ્યમાં ઠંડીનો માહોલ જામ્યો છે. કડકડતી ઠંડીના કારણે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સવારની શાળાઓના સમયમાં ફેરફાર કરાયો છે.
રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીએ જિલ્લાની તમામ સરકારી અને ખાનગી શાળાના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં સવારની શાળાઓ હવે ત્રીસ મિનિટ લેટ ખુલશે. સવારની શાળાઓ સાત વાગ્યે અને દસ મિનિટના બદલે સાત વાગ્યે અને ચાલીસ મિનિટે શરૂ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનિલ અંબાણીની રિલાયન્સ પાવરને મળી છે મોટી સફળતા. અનિલ અંબાણીની આગેવાની હેઠળ રિલાયન્સ પાવરની પેટા કંપનીએ એક મોટો સોલાર અને બેટરી સ્ટોરેજ પ્રોજેક્ટ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે Solar Energy Corporation of India દ્વારા આ પ્રોજેક્ટ રિલાયન્સ પાવરની સબસિડરી રિલાયન્સ એન્યુ સનટેકને આપવામાં આવ્યો છે. રિલાયન્સ પાવરનો શેર બુધવારે શેર દીઠ રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ શૂન્ય ચાર પર બંધ રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ ઠૂંઠવાઈ જશો, નલિયામાં પાંચ ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. ઠંડી તો જુઓ, આ હાડ થીજાવતી ઠંડીનો ચમકારો જોઈને સૌ કોઈના જીભે આવો શબ્દ નીકળી જાય. શિયાળાની ઠંડી વચ્ચે નલિયામાં લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી નોંધાતા લોકો કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયા હતા. ઠંડી હજુ પણ દેકારો બોલાવશે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજકોટ અને કચ્છમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ આવો જ માહોલ રહેનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે ભારતીય ખેલાડીઓ બાકડી પડ્યા. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુપીના નીતિશ રાણા અને દિલ્હીના કેપ્ટન આયુષ બદોની એકબીજા સાથે લડતા જોવા મળી રહ્યા છે. સૈયદ મુશ્તાક અલી ટ્રોફીના ક્વાર્ટર ફાઇનલમાં આ ઘટના બની હતી. મામલો ત્યારે શાંત થયો જ્યારે અમ્પાયર વચ્ચે આવ્યા. આ મેચમાં ક્વાર્ટર ફાઇનલમાં મેચમાં દિલ્હીએ ઉત્તર પ્રદેશને ઓગણીસ રને હરાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સે અવકાશમાંથી તેની આંખોની તપાસ કરાવી છે. ભારતીય મૂળની અમેરિકન અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સે અવકાશમાં પોતાની આંખોની તપાસ કરાવી છે. આ એક નિયમિત પ્રક્રિયા છે. નાસાના ફ્લાઇટ એન્જિનિયર બુચ વિલ્મોર પણ સુનીતા સાથે અવકાશમાં છે. બંને અલ્ટ્રાસાઉન્ડ ટુ ઉપકરણની મદદથી એકબીજાની આંખો સ્કેન કરી હતી અને જમીન પર હાજર તબીબોએ તેમની આંખોના કોર્નિયા, લેન્સ અને ઓપ્ટિક ચેતાના સ્વાસ્થ્યની તપાસ પણ કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.